મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, આપણે આની પહેલાં એક વિડીયો મૂકેલો છે. આપણે જે નવી જમીન લીધેલી છે એમાં આપણે ડિજિટલ સેન્સર રેવલ કરાવવાનું હતું, એટલે પહેલાં ભરતે કામને એ બધું કર્યું અને વાઇન્ડીને બાઉન્ડ્રીને આ તે બધું કરી લીધું છે. હવે સેન્સર રેવલનો વારો આવ્યો છે અને બધું A to Z કામ થઈ ગયું છે. સેન્સર રેવલ થાય ત્યાર પછી બીજું કામ આગળ થાય. તો આજે સેન્સર રેવલ આવ્યું છે. કોનું છે, ક્યાંનું છે, શું ભાવે હાલે છે, કેવું કામ છે, કેટલીક વાર લાગશે અંદાજે, બધું તમને વિડીયોમાં કહું. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને સ્ક્રીન ઉપર નંબર પણ આપું છું કાનભાઈના, કાનભાઈ ગમારા, એના મશીન છે બે સેન્સર રેવલના, તો એના નંબર પણ સ્ક્રીન ઉપર છે, એટલે કોઈ વ્યક્તિને કરાવવું હોય તો કરાવી શકે અથવા પૂછપરછ કરી શકે, ભાઈ કંઈક વારો આવે એમ છે, કારણ કે આ સિઝનનો, ઉનાળાના સિઝનમાં વધારે થોડીક ટ્રાફિક હોય એટલા માટે. તો મિત્રો, તમને બતાવું કઈ રીતે હાલે છે એ. મિત્રો, જો આ સેન્સર ઘોડી છે, આમાં કેમેરા દ્વારા આ આડાઅવળું કનેક્ટ થતું હોય, આની ઉપર લાઇટ બળતી હોય અને સેન્સર એ લાઇટ કેચઅપ કરે, એટલે જ્યાં જોબ હોય ત્યાં માટી ઠલવાઈ જાય અને જ્યાં ઢોરો હોય ત્યાંથી માટી ઉપાડે. આ આપણે ભરતીવાળા વિભાગમાં અત્યારે હાલે છે, એ પહેલાં થઈ જાય. ભરતી કરેલ છે એમાં ખાલી પાલિશ કરવાનું છે, બહુ એવડું છે નહીં કામકાજ. અને જે આ બાજુ રહ્યું આ ભાગ એ ઊંચો છે, એટલે એ ત્યાંથી 4 ઇંચ જેવો કાપવાનો થયો છે. અને આપણે 100 ફૂટે 4 ઇંચનો ઢાર રાખીએ છીએ આ જમીનમાં, કારણ કે આ જમીનનો બધો નિયમ હોય. દહીંનો ઢાર હોય, દહીંનું પાણી હાલતું હોય તો 2થી 2.5 ઇંચ ઢાર હોય તોય વાંધો ના આવે, પણ કદાચનું હોય એટલે 4 ઇંચ હોય ને તો એ ભરાતું ભરાતું પાણી હાલે, એટલે થોડીક તકલીફ રહીએ. એટલે આપણે 4 ઇંચ જેવો ઢાર રાખ્યો. પાછું પ્લસમાં 850 ફૂટનો સાહ લાંબો છે આપણો, 850 ફૂટનો, એટલે આ હેઠેથી ઓલે હેઠે પાણી મૂકવું હોય તો કદાચ ના જાય, તકલીફ પડે. એટલા માટે આપણે 850 ફૂટના સાહમાં 400 ફૂટ જેવો સાહ છે, એમાં નીચાણવાળો ભાગ હતો, એમાં 400 ફૂટ જેવામાં ભરતી એવી છે, 400 ફૂટ એમનેમ છે, એટલે આગળના ભાગમાં વાંધો ના આવે, પણ પાછળના ભરતીવાળો ભાગ છે એમાં થોડીક તકલીફ પડે એટલા માટે. અને આ વચ સેન્ટરમાં ઘોડી રાખી છે, આના ઉપર એનું કામકાજ હાલતું હોય. અને ભાવમાં અત્યારે 850 રૂપિયા જેવો ભાવ હાલે છે કલાકનો. અને આપણે આ 6 વીઘા પડું છે, અંદાજિત 10 કલાક જેવો ટાર્ગેટ છે. થોડુંક આપણે વધારે એમ થાય કે જે આ ભાગ છે એ વધારે ઉપાડવો જોઈએ આપણે, ઉપાડી અને છેટે પલ્લે લઈ જવું. ન્યા ઉપાડી નાખવાનું હોય તો વાંધો ના આવે, ઓછી કલાક થાય. ઉપાડી અને છેટે પલ્લે લઈ આવવું એટલે થોડોક 2 કલાકનું કામ વધી જાય, એટલે 8થી 10 કલાક જેવો કામનો ટાર્ગેટ છે. અને કાનભાઈ ગમારા એના મશીન છે. આપણી આની પહેલાં બે વખત બીજી વાડીમાં રેવલ કરાવેલું છે અને મિત્ર પણ છે. તો કામ અત્યારે આપણે આમ જોતા એવું લાગે કે કામ નામી થયું છે, પણ ખરેખર આનું રિઝલ્ટ આપણે જ્યારે મગફળી કે શિયાળુ પિત્ત, શિયાળુ પિત્તમાં તો હજી વાંધો ના આવે, પણ મગફળી વાવી હોય ત્યારે આને પિયત આપીએ આપણે, છૂટ ધોરીએ પિયત આપતા હોય એને આપીએ ત્યારે આનું રિઝલ્ટ મળે આપણે કે ભાઈ આ રીતે કામ કર્યું છે. એટલે આ એનો ફાયદો છે, કારણ કે આડાઅવળું પાણી ભાગવાનું નથી કરતું અને ધીમી ગતિએ જેટલું પાણી હલાવવું હોય એ પ્રમાણે હાલે. કારણ કે આ વસ્તુ બધી ટેકનોલોજીના આધારથી હાલે છે, એટલે આમાં ભૂલ બહુ ઓછી આવે. પહેલાં આપણે હતું સાદા પાવડા હતા અને એની પહેલાં એ આપણા વડીલો બધા હતા. તો આની પહેલાં વડીલો જે કોઈ ટ્રેક્ટર કે જેસીબી કે કોઈ પણ ઓજાર નહોતા ત્યારે પણ રેવલ કરતા, પણ એની પદ્ધતિ હતી આખી અલગ. કરિયાની રાપ હોય એમાં એક પાટિયું બાંધે અને બળદને ઓલે શેઢે ઢોરો હોય ત્યાં લઈ જાય અને જ્યાં જોબ હોય ત્યાં ઠલવાવી નાખે, એ રીતે રેવલ કરતા. ત્યાર પછી ટ્રેક્ટર આવ્યા, ટ્રેક્ટરના પાવડાથી રેવલ કરતા. અત્યારે આ ડિજિટલ આવ્યા છે, અત્યારે આનેથી રેવલ કરે છે. કામ બહુ મસ્ત થઈ જાય છે. પૈસા તમે ખર્ચો એટલે એનું રિઝલ્ટ તમને 100એ 100% મળે છે, કારણ કે આપણે બધી બધી વાડીમાં સેન્સર હકાવી લીધેલું છે. આ આપણે લીધી છે જમીન, એટલે આમાં થોડુંક અસ્ત વ્યસ્ત હતું એવું કહેવાય તો, ઉખર મારા જેવું, કારણ કે છેલ્લે નીચાણવાળો ભાગ જ્યાં ટ્રેક્ટર હાલે ત્યાં એક સેલ પડતી, એટલે રેસ લાગતો, તો ઉપરને હેઠે સુકાઈ જતું, ત્યાં પાણી ભર્યું રહેતું, એવું થતું. એટલે આપણે હાથી ના હાકી શકીએ કે કોઈ કામ ધાર્યું કામ ના કરી શકીએ, એટલા માટે આ કર્યું છે. અને બહુ મસ્ત કામ થઈ જાય, કારણ કે આપણે બે વખત કરાવેલું છે. બે વખત કરાવ્યા પછી જે પાણી વારવાની અને ખેતી કરવાની મજા આવે છે એ અલગ જ છે. અને આ એની સેન્સર છે, આના ઉપર બધો સાચો આધાર હોય. બેટરી છે, બેટરી ઉપર સેન્સર મૂકેલું હોય, એના ઉપર હવે કેમેરો કેચઅપ કરી લઈએ એવી રીતે. અને આની પહેલાં ગયા વર્ષનો આપણે વિડીયો ચેનલમાં મૂકેલો છે, એ પણ જોઈ લેજો. અને આ રેવલ કામ છે એ ફરજિયાત એવું નથી કે ભરતી કરાવીને જ કરાવવાનું. આપણી જમીનમાં થોડો ઘણો ઢાર હોય, ફૂટ આસપાસ ફેરફાર રહેતો હોય તો એમને પણ થઈ જાય. આપણે તો આમાં 4 ફૂટ જેવી ભરતી આવતી હતી, એટલે ભરતી કરી અને પછી કરીએ છીએ, એટલે થોડુંક એમ થાય છે, બાકી નકર એમનેમ પણ થઈ જાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને કંઈ પણ માહિતી જોતી હોય તો ઉપર કાનભાઈના નંબર સ્ક્રીન ઉપર આપ્યા હતા, એમાં વાત કરી લેજો.